પાન કાર્ડ અપડેટ કરવાના નામે સુરતની મહિલા ફરિયાદીને કોલ કરી પાંચ લાખથી વધુની રકમ પડાવી લઈ એફડી સહિત પોતાના નામે ઇન્સ્ટન્ટ લોન મંજૂરી કરાવી છેતરપિંડી આચરનાર આંતરરાજ્ય ગેંગને surat સાયબર ક્રાઇમ સેલ દ્વારા મુંબઈના ભીવંડી ખાતેથી ઝડપી પાડી surat સહિત ભારતભરના અલગ અલગ રાજ્યના કુલ બાવીસ જેટલા ગુનાઓનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો છે. સુરતના મહિલા ફરિયાદી પર ગત સપ્ટેમ્બર માસમાં અજાણી વ્યક્તિનો કોલ આવ્યો હતો, જે વ્યક્તિએ પોતાની ઓળખ એક્સિસ બેંકના કર્મચારી તરીકે આપી હતી. પાન કાર્ડ અપડેટ કરાવવાના નામે મહિલા ફરિયાદીને વિશ્વાસમાં લઈને મોબાઈલ નંબર ઉપર એક ફાઇલ મોકલી હતી, જે ફાઇલમાં કેટલીક વિગતો ભરવા જણાવ્યું હતું. મહિલાએ પોતાની તમામ વિગતો આ એપીકે ફાઇલમાં ભરી હતી. બેંક કર્મચારી તરીકેની ઓળખ આપનાર વ્યક્તિએ મહિલાના મોબાઈલ નંબર ઉપર આવેલા એક બાદ એક ઓટીપી પણ મેળવી લીધા હતા. જેવો ઓટીપી નંબર મેળવ્યા કે તુરંત જ મહિલાના બેંક એકાઉન્ટમાં રહેલા પાંચ લાખથી વધુની રકમ અન્ય ખાતામાં ટ્રાન્સફર થઈ ગઈ હતી. એટલું જ નહીં, પરંતુ મહિલાની બેંકમાં રહેલી ફિક્સ એફડી પણ તોડાવી નાખી હતી, જ્યારે ઇન્સ્ટન્ટ લોન પણ પોતાના નામે લઈ લીધી હતી. આમ છેતરપિંડીનો ભોગ બનેલી મહિલાએ surat ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપી હતી, જે ફરિયાદના આધારે surat ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. આ ગુનાની તપાસ બાદમાં surat સાયબર ક્રાઇમ સેલને સોંપવામાં આવી હતી, જ્યાં સાયબર ક્રાઇમ સેલ દ્વારા તુરંત જ મહિલા ફરિયાદીના બેંક એકાઉન્ટમાં રહેલા રૂપિયા પાંચ લાખની રકમ ફ્રીઝ કરાવી દેવામાં આવી હતી, જ્યારે એક લાખ રૂપિયાનું રિફંડ કરાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત આરોપીઓના બેંક એકાઉન્ટ અને વોલેટમાં રહેલા ત્રણ પોઈન્ટ અઠ્યાસી લાખ રૂપિયા જેટલી રકમ ફ્રીઝ કરાવી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. surat સાયબર ક્રાઇમ સેલની તપાસમાં જાણવા મળ્યું હતું કે સાયબર ફ્રોડ કરતી આ ગેંગ મૂળ ઝારખંડના ગિરહી ખાતેથી ઓપરેટ કરવામાં આવે છે, જેને લઈને surat સાયબર ક્રાઇમ સેલની એક ટીમ ઝારખંડ જવા માટે રવાના થઈ હતી. જો કે ટીમ ઝારખંડ પહોંચે તે પહેલાં જ આ ગેંગને ગંધ આવી જતા તે ફરાર થઈ ગઈ હતી. પરંતુ સાયબર ક્રાઇમ સેલ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ અને ચોક્કસ બાતમીદારોના સંપર્કમાં રહી આરોપીઓનું પગેરું મેળવવાની દિશામાં સતત પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા.
गत दिनांक उनतीस नौ दो हज़ार तेईस को cyber crime police station Surat city में एक फरियाद मिली थी, जिसमें अ, कोई कस्टमर नंबर अ, अ, जो है उसके अंदर फरियादी ने कॉल किया तो उसमें अ, सामने वाले जो आरोपी है उसने एक K Y C update, PAN card update करने के लिए बोला और एक केवाईसी अपडेट करने के लिए अ, एक एप्लीकेशन एपीके फॉर्म में उसने अ, भेजी। उसके अंदर ओटीपी आए और जो भी इंफॉर्मेशन फिलअप करनी थी वो फरियादी ने की। उस वजह से फरियादी के कुल पाँच लाख अ, से भी अधिक अ, राशि का फ्रॉड हुआ था। अ, उसके अंदर साइबर क्राइम पुलिस स्टेशन ने अ, अ, महाराष्ट्र के अ, भिवंडी खाते से अ, छः आरोपियों को गिरफ्त में लिया है। उसमें पांच आरोपी एजेड है और एक आरोपी नाबालिग है। इन लोगों ने कुल पूरे इंडिया के अंदर बाईस गुने आचरे हैं। उसके अंदर तीन surat सिटी के हैं और बाकी के अलग अलग स्टेट के हैं। इन लोगों के पास से कुल तेरह मोबाइल कब्जे किए गए हैं। एच डी एफ सी की बैंक चेकबुक और सात ए टी एम कार्ड कब्जे किए हैं। लोगों को हमारी ये गुजारिश है कि ऐसी कोई भी आ, लोग आ, कोई भी कस्टमर केयर नंबर डाउनलोड करे तो गूगल के अंदर से ना करे। आ, इसकी जो भी बैंक की है उसकी ऑफिशियल वेबसाइट है उसके अंदर से ही आ, ये कस्टमर केयर नंबर ले। और अगर ये कस्टमर केयर नंबर वाले लोग अपने को कोई ए पी के फाइल डाउनलोड करने के लिए बोले, कोई ओ टी पी देने के लिए बोले तो कभी ना दे, ये हमारी गुजारिश।